ભાઈ, જિંદગીમાં મેં એક વાત શીખી છે કે આપણે આગળ વધવાનું ગમે એ કરી પણ પાછળ નહીં.
ઈ વાત તારી સાચી હો ભાઈ.
સારું હાલ. અને ભાઈ, જિંદગીમાં મેં બીજી વાત એ શીખી છે કે આપણે ગમે એ ધંધો કરી, ધંધામાં આપણને પૈસા મળવા જોઈએ, દેણું ન થવું જોઈએ.
હા ભાઈ, ઈ વાત તારી સાચી હો.
સારું હાલ. અને ભાઈ, જિંદગીમાં ત્રીજી વાત મેં એ શીખી છે કે હું કોઈ દી પૈસાનું ટેન્શન નથી લેતો.
પણ ટેન્શન લેવાય એટલા તારી પાસે પૈસા તો હોવા જોઈએ ને, લુખેશ.
એ લુખેશ નો કેતો હો. આ જો.
અરે વાહ ભાઈ વાહ, આટલા બધા તારી પાસે પૈસા અને આઈફોન ક્યાંથી આવ્યું ભાઈ?
અરે ભાઈ, આ બધો રમી ફેશન નો કમાલ છે. આની અંદર હું ડેલી ગેમ રમીને સિત્તેર થી એસી હજાર રૂપિયા કમાવું. જીતેલા પૈસા તરત વિડ્રોલ પણ થઈ જાય છે.
અરે તો તો ભાઈ બહુ સારું કહેવાય, હું અત્યારે જ કરી લઉં ડાઉનલોડ.
હે ભગવાન, આ બધું શું કર્યું?
આ શું થયું ભાઈ? આ
કાલ રાતે ટુ વ્હીલમાં મારું એક્સિડન્ટ થયું અને હાથ ફ્રેક્ચર થઈ ગયો. આ જોને ભાઈ, બધું ભગવાને કર્યું.
આ તો ભગવાને કીધું તું કે છૂટા હાથે કોથળી પીને ગાડી રાખજો એમ.
આ તો ભાઈ કહેવત છે ને એટલે હું કહું છું.
આવું બધું ભગવાનના ચોપડામાં ન લખ્યું હોય કે ભગવાન આમ કરી નાખે ને ભગવાન તેમ કરી નાખે. થોડુંક આપણે ધ્યાન રાખવું પડે.
એવું હે? હાલો હશે, હવે ધ્યાન રાખીશ.
કંપની વાળા ગાડી આપે કે ડ્રાઈવર ભેગો ન આપે, એમ જ ભગવાને શરીર આપ્યું છે તો શરીરનું ધ્યાન આપણે રાખવાનું હોય કે ભગવાન ન રાખે.
હા, હવે નથી સાંભળવું તારું ભાષણ.
અને હજી એક વાત તને કહું, તું અહીંયા ધરતી ઉપર રહેતો હોય છે, ભગવાનને ખબર નથી, કેમ કે તમારું કૂપનમાં જ નામ નથી તો ભગવાનના ચોપડે ક્યાંથી નામ હશે? ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો હો, અને ટાઈટે બહુ પડે છે.
હા હો ભાઈ. હા, ટાઈટ બહુ પડે છે.
તો ભાઈ એ લોકોનો શું હાલ થતો હોય છે જેની પાસે ઠંડીમાં પહેરવા જેકેટ નથી હોતા?
હા હો ભાઈ, એને તો બહુ ટાઈટ વાતી હશે.
એને તને ખબર હે, એક બિચારા ગરીબ છોકરા પાસે ગયા વર્ષે ઠંડીમાં પહેરવા જેકેટ નહોતું અને આ વર્ષે નથી.
નો હોય ભાઈ.
અરે હા ભાઈ, હું થોડો ખોટું બોલું, એ તો જેને ટાઈટ વાતી હોય ને એને ખબર પડે.
તો ભાઈ મારી પાસે થોડાક પૈસા પડ્યા, હાલ એને એકાદું ગરમ જેકેટ લઈ દેવી.
હાલ ભાઈ, આ જેકેટ સારું હોય ને આમાં ટાઈટ નથી વાતી.
હા હો ભાઈ, સારું હે. કેટલા દેવાના?
આ જેકેટ ના હજાર રૂપિયા દેવાના ભાઈ.
હા હાલ્યો ભાઈ.
હાલ ભાઈ.
ક્યાં જવું હે? જેકેટ કાઢી લે, પેક નથી કરાવવું?
પણ આ જેકેટ પેક કરાવીને કોને દેવું હે?
તું નહોતો કેતો ભાઈ ઓલા ગરીબ છોકરાને એને દેવાનું હે.
હા પણ એ ગરીબ છોકરો હું જ છું.
આવું ન કરે એલા કોઈ અરે.
બાકી તમે એમને એમ લઈ દેવા હો નહીં, બરોબર ને?
શું થયું બોલો તમને?
શું કહું સાહેબ, કઈ કહેવા જેવું નથી.
તો મૂકો માથાકૂટ નેક્સ્ટ.
અરે એમ નહીં સાહેબ, કહું રહ્યો યાર.
બોલવા માંડો ને ભાઈ.
હવે સાહેબ મારું કામ રહ્યું એ મજૂરીનું છે, એટલે આખો દિવસ મજૂરી કરીને આવું ને એટલે રાતે મારા પગ દુખતા હોય.
ઓકે.
એટલે હું રોજ રાતે મારા બે પગ ઉપર ગોળનું પાણી લગાવીને બહાર ખાટલો ઢારીને સૂઈ જાઉં.
એટલે તમે ગોળનું પાણી પગે લગાવો એટલે પગ દુખતા બંધ થઈ જાય?
ના, ગોળ વાળું પાણી લગાવવાથી પગ દુખતા બંધ ન થાય સાહેબ.
તો
અમારી શેરીમાં એક બોખું કૂતરું રહે, એ રોજ રાતે આવીને મારા બે પગ ઉપર બચકા ભરે એટલે મને સારું લાગે. પણ કાલ રાતે દાંત વાળું કૂતરું આવી ગયું.
ये आपने मीटर में क्या छेड़खानी की है?
अब आए ना लाइन पे।
हाँ सर, हाँ सर, अमृत भाई के वहाँ बिल थोड़ा ज्यादा आ रहा है तो लोड थोड़ा कम कराना था।